શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, મોટી હવેલી, જુનાગઢ, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રીવ્રજવલ્લભજી મહારાજના બેટીજી શ્રીલાડુબેટીજી. શ્રીવ્રજવલ્લભજી મહારાજના બેટીજી લાડુ બેટીજીના લગ્ન પંચનંદી શ્રી ઘનશ્યામ ભટુજી સાથે થયા હતા. ઘનશ્યામ ભટુજી ઘણા સારા વિદ્વાન હતા. તેમની પાસેથી ભણેલા શિષ્યો પણ મહાન વિદ્વાન અને નામાંકિત થયા હતા. શ્રીલાડુબેટીજી વિક્રમ સંવત 1901માં પોતાના પતિ શ્રી ઘનશ્યામ ભટુજી સાથે યાત્રા કરવા ગયા હતા. તે સમયે પરિભ્રમણ કરતા કરતા કોટામાં આવ્યા ત્યારે વિક્રમ સંવત 1901માં પોષ વદી બારસના દિવસે સુપ્રસિદ્ધ ભારત માર્તંડ્ય પંડિત શ્રી ગટુલાલજીનો જન્મ થયો હતો. જન્મ નક્ષત્ર અનુસાર પિતાએ પુત્રનું નામ ભાનુદત્ત પાડ્યું હતું. માતુશ્રીએ લાડકું નામ ગટુ રાખ્યું હતું અને માતામહ ગોસ્વામી શ્રીવ્રજવલ્લભજી મહારાજે ગોવર્ધન નામ રાખ્યું હતું. શ્રી ગટુલાલજીનો યજ્ઞોપવિત સંસ્કાર વિક્રમ સંવત 1908માં થયો હતો. પિતા શ્રી ઘનશ્યામ ભટુજીએ ગાયત્રી મંત્ર સાથે વેદાંત ગ્રંથ કરાવ્યો હતો. માતા મહ ગોસ્વામી શ્રી વ્રજવલ્લભજીએ બ્રહ્મ સંબંધ આપી પુષ્ટિ માર્ગમાં દીક્ષિત કર્યા હતા. શ્રી ગટુલાલજીની અધ્યયનમાં સરળતા અને ગ્રહણ શક્તિનું નિરીક્ષણ કરીને માતા પિતા અને માતામહને ખૂબ આનંદ થયો હતો. તેવા નવમે વર્ષે શીતળાની ભયંકર બીમારીને કારણે તેઓ આંખે અંધ બન્યા. એકના એક પુત્રની આવી શારીરિક દુર્દશા જોઈ માતુશ્રી લાડુ બેટીજીના દુઃખનો પાર ન રહ્યો. બેટીજીની દુઃખ સ્થિતિ જોઈને શ્રી ગોસ્વામી શ્રીવ્રજવલ્લભજી મહારાજનું હૃદય પણ દ્રવીભૂત થઈ ગયું છે. આપ શ્રી બેટીજીને આશ્વાસન આપતા આજ્ઞા કરી કે બેટા ધૈર્ય રાખો, બેટા ધૈર્ય રાખો. જે કાંઈ બને છે તે ભગવદ ઈચ્છાથી જ બને છે. ગટુના ચર્મચક્ષુ જવાથી લૌકિક દ્રષ્ટિ સદાને માટે બંધ થઈ ગઈ, પણ તારો આ પુત્ર ભવિષ્યમાં પંડિત શાસ્ત્રનો સાસો જાણકાર તથા અંધ હોવા છતાં ભારત વર્ષના લોકોના અંધકાર મટાડનાર ભારત માર્તંડ્ય થશે.
પિતાશ્રીના આ આશીર્વાદથી લાડુ બેટીજીએ ધૈર્ય ધારણ કર્યું છે.
ગોસ્વામી શ્રીવ્રજવલ્લભજી મહારાજના આશીર્વાદથી તેમજ પિતાશ્રીના સહાયથી શ્રી ગટુલાલજીએ શાસ્ત્રોમાં પ્રવીણતા પ્રાપ્ત કરી હતી. 14મા વર્ષથી 18મા વર્ષ સુધીમાં તેમણે વ્યાકરણના મહાભાગ્ય પ્રયત્ના ટીકા ગ્રંથનો ઉત્સાહથી રાત્રિ દિવસ અભ્યાસ કર્યો હતો. આ વર્ષ દરમિયાન તેમણે પુષ્ટિ સંપ્રદાયના ગ્રંથોનો પણ અભ્યાસ પ્રારંભ કર્યો અને વેદાંત શાસ્ત્રના સર્વશ્રેષ્ઠ સર્વમાન્ય બ્રહ્મસૂત્રના આકાર આઠે ભાષ્યોનું ગુરુમુખથી અધ્યયન કર્યું. તેમ ષડદર્શનીય સર્વશાસ્ત્રોનો પણ બાકી રહેલો અભ્યાસ પૂર્ણ કર્યો. આમ 18 વર્ષમાં પંડિતજીએ ઘણો ખરો અભ્યાસ પૂર્ણ કર્યો છે.
ભારત માર્કંડેયની પદવી. પંડિતજીના આવા અગ્રદ પંડિત્ય તથા તેમના સદાચારી જીવનથી આકર્ષાઈને ભારત વર્ષ મહામંડળ નામની તે સમયે સનાતન ધર્મમાં બહુમાન્ય સંસ્થા દ્વારા પંડિતને ભારત માર્કંડેયની પદવી સમર્પિત કરવામાં આવ્યા છે. પંડિત વિક્રમ સંવત 1941માં જુનાગઢ આવ્યા હતા. અહીં તેઓ પોતાના મામાના પુત્ર ભાઈ શ્રી ગોકુલજીને મળ્યા હતા. જુનાગઢવાસીઓ તરફથી પણ પંડિતજીને સારું માન મળ્યું હતું. અહીં પણ તેમણે સદાવધાન પ્રયોગો કર્યા અને ધાર્મિક વ્યાખ્યાનો આપ્યા હતા. ગોસ્વામી શ્રી વ્રજ વલ્લભજી મહારાજશ્રી લાડુ બેટીજીને શ્રી ગુસાઈજીના સેવ્ય સ્વરૂપ શ્રી બાલ મુકુંદજી પધરાવી આપ્યા હતા. આ સ્વરૂપને શ્રી ગુસાઈજીએ પોતાના જ્યેષ્ઠ લાલ શ્રી ગિરધરજીને માથે પધરાવી આપ્યું હતું. આ શ્રી ઠાકોરજી માધવદાસ વૈષ્ણવ માથે બિરાજતા. ત્યાર પછી કેટલાક સમય કલ્યાણદાસ વૈષ્ણવ માથે બિરાજ્યા અને જુનાગઢ પધાર્યા. આ સ્વરૂપ લાડુ બેટીજી અને લાડુ બેટીજીએ મુંબઈ પધરાવ્યા. પિતાશ્રીએ પ્રેમથી પધરાવી આપેલ આ સ્વરૂપ આપનું મન અતિશય આકર્ષિત હતું. પંડિત ગટુલાલજીએ બાલ મુકુંદ સ્તોત્રમાં આ સ્વરૂપનું બહુ જ સુંદર વર્ણન કર્યું છે. શ્રી વ્રજ વલ્લભજી મહારાજના બેટીજી શ્રી લાડુ બેટીજીનો પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી વ્રજ વલ્લભજી મહારાજના નિત્ય લીલામાં પ્રવેશ એ પ્રસંગ આપણે જોશું.